કંઈ કહું એ પહેલાં વિચારું છું કે હવે પાછું કોણ લઈ જશે, કારણ કે જ્યારે પણ અંધેરી કે ટાઉન અમારે જવાનું થાય એટલે તરત કૌસ્તુભભાઈનો ફોન આવે, વિપલા આજે તારી ગાડી કે મારી ગાડી? એટલે અહીંયા આગળ હોઈએ ત્યારે એની જ ગાડી હોય, દૂર જવાનું એટલે મારી હોય. એટલે ત્યાંથી આવતો હતો ત્યારે પણ વિચારતો હતો કે હવે આજે તો મારી જ ગાડીમાં ગયો છું. એની દિવસ કૌસ્તુભભાઈ વિશે ખરાબ તો નહીં, આપણે કંઈક સારી સારી રમૂજ, એ વાંચવાનો પણ ચિક્કાર શોખ એમનો છેલ્લે સુધી હતો. સિદ્ધાર્થભાઈ યા છેલ્લે સુધી હતો, એ વાંચ્યા જ કરતા હતા. અને વાંચવાનો એટલે સ્ક્રિપ્ટથી લઈ સાહિત્યનું બધું જ બધું. ઉપેન્દ્રભાઈનો કદાચ વારસો એમનામાં આવી ગયેલો એ વાંચવાનો. ઉપેન્દ્રભાઈનું ધન ભલે આશીષને મળ્યું હોય, પણ મન જે બુદ્ધિનો વારસો છે એ કૌસ્તુભભાઈને આવેલો. ચાના ખૂબ જ શોખીન હતા. ચોવીસ કલાકમાંથી ગમે ત્યારે તમે કહો ને ચા, એ તૈયાર હોય અને એ સામેથી પણ કહે. એકવાર મને યાદ છે, અમે લોકો થાણા ગયેલા એક મરાઠી નાટક જોવા માટે અને વરસાદ ચિકાર પડ્યો. રાતના બારેક વાગી ગયેલા, બાર સાડા બાર, અને વરસાદ ચાલે ને આખું થાણા લગભગ બંધ. ગાડી ચલાવતો તો મને કે વિપલા ખાવાનું શું કરશું? મેં હવે આવા ક્યાંય કાંઈક દેખાતું જ નથી કૌસ્તુભભાઈ. તો કે ચલ તો ખરા, ક્યાંક તો શોધીએ. એક દુકાન ખુલ્લી નહીં, કાંઈ જ નહીં, અંધારું જ બધે. એમાં એક સબવે સેન્ડવિચ વાળો કંઈક ખુલ્લો હતો. તો ચાલો આ, તો કે ચાલો. ઊભી રાખી, વરસાદ ચાલુ જ છે, અંદર જઈને કંઈક નાસ્તો કર્યો. લગભગ સાડા બાર પોણો થયો એટલે મને કે હવે ચાનું શું કરશું? ભાઈ આ માંડ મળ્યું છે અને થાણામાં છે આપણે લોકો, યાર બોરીવલી તો બરાબર છે, ક્યાંક શોધત, મારા ઘરે લઈ જતે. તો કે ચા તો પીવી પડે ભાઈ. ત્યાં આગળ જે કાઉન્ટર પર ઊભો હતો એને રિક્વેસ્ટ કરી કે ચા. ઓલા લોકોએ કીધું સર સબવે ઇધર કિધર ચા? તો કે ચાય તો દેના પડેગા બોસ. મને કે શોધ દે તું યાર. મેં શું શોધું કહું છું ભાઈ, અહીંયા ક્યાં મળે? કંટાળીને એમનું માન રાખવા માટે હું બહાર ગયો. મેં જો ચલો. હવે એમનું નસીબ જુઓ કે ત્યાં નાકા પર ત્યાં થોડેક જ દૂર, પચાસ ડગલા દૂર એક સાયકલ વાળો ઊભો હતો, ચા વાળો. અને વરસાદ હતો એટલે કીધું સાયકલ વાળો છે, તો પણ વરસાદ છે, છત્રી નથી, શું કરશું? કીધું હવે તમે કહો. તો એણે ઓલા કાઉન્ટર પર હતો એને પટાવી કે ચાય અંદર લેકે આયા કે હમ લોગ? બોલે કે નહીં સર, સબવે મેં કેસે वो ચાય વાલા? તો કે લાના યાર. બહુ માથાકૂટ કરી, ઓલાને એણે સો રૂપિયા આપ્યા કે તું કાંઈ ગમે તે કરીને એને અંદર લઈ આવ. અને મને કીધું બહાર જઈને લે. ઓલાને રિક્વેસ્ટ કરી, ઓલાએ દસ દસ રૂપિયાની બે ચા આપી. એટલે ટૂંકમાં જે દસ રૂપિયાની ચા હતી અમે લોકોએ સાઠ સાઠ રૂપિયાની પીધી, આટલી આટલી. પણ એમણે ચા પીધી ખરી છેલ્લે દોઢ વાગે. એટલે આવો શોખ, ચા અડધી રાત્રે પણ મારા ઘરે આવી જાય તો પણ વન્ના જાગે છે એને ચા મૂકે, એટલે વન્ના ચા લઈ થર્મોસમાં નીચે આવે ને નીચે ઊભા ઊભા ગાડી પાસે પીએ. તો ભાભીને પણ ખ્યાલ છે ઘણી વાર.
રાતનો રાતના રાજા હતા. જેમ તમે કહ્યું, બાર સાડા બારે ભાઈદાસમાં વિનયભાઈ સાથેની મિટિંગ પતે, એના પછી એનો કોલ મને આવતો હતો ત્યારે. અને પછી કહે કે ચલ વિભા, બહાર આવો. અને બહાર જઈને પછી શીખવાનું શીખવાનું તો એમણે છેલ્લે સુધી હતું. કોઈ પણ કોઈ પણ કોઈ પણ ક્ષેત્રમાં એટલે કંઈક નવી વાત હોય ને એટલે તરત એમને શીખવું હોય. એટલે રાતના ઉપાડીને મને ઓફિસમાં લઈ જાય. ઓફિસમાં આખી આખી રાત અમે બેસતા હતા. ત્યારે કદાચ કોમ્પ્યુટરનું મને વધારે નોલેજ હતું, એટલે આખી રાત બેસે. એટલે સવારે બહાર નીકળે ત્યારે સામે દૂધવાળાઓ મળતા હતા. એટલે આખી રાત એ બેસે, બધું જ કરે. એમાં એ અમુક વર્ષો પહેલા, લગભગ પચીસેક વર્ષ પહેલા, એમનું આધિપત્ય જે કહીએ આ લાઈનમાં સરસ થઈ ગયેલું, કૌસ્તુભભાઈ, કૌસ્તુભભાઈ, કૌસ્તુભભાઈ. અને બીજા બધા જ જે નિર્માતાઓ હતા એ બધા જ વિચારતા હતા કે હવે કૌસ્તુભનો કાંટો આપણે કેવી રીતે કાઢીએ. એટલે બધાએ એક સાથે મીટિંગ એક જગ્યા પર ગોઠવવાનું ચાલુ કર્યું, જે જગ્યા પર હું બેસતો હતો, મને ખબર છે. અને ત્યાં મારી સામે જે મીટિંગ ચાલે કે કૌસ્તુભને આ લાઈનમાંથી બહાર કેવી રીતે કાઢવો, અને હું બધું જ જાણું. ત્યાંથી હું જાઉં ભવન્સ પર, ત્યાંથી એ મને લઈ જાય ટેક્સીમાં, ત્યારે ગાડી નહોતી, ટેક્સીમાં લઈ જાય ભાઈદાસ, ત્યાં આગળ વાતો કરે વિનયભાઈ સાથે અને બધી. ત્યાંથી પાછા ગાડી નહોતી એટલે રિક્ષામાં ઓલ the way highway પર ત્યાં આગળ મારા ઘર પાસે મૂકવા આવે અને પછી પોતે રિક્ષામાં જાય. પણ ટેક્સીમાં જાય ત્યારે બધું જ મને કહે કે મને બધી ખબર છે શું ચાલી રહ્યું છે અને એ શું કરવાના છે. એટલે કહીને કે ચાણક્ય, આપણી લાઈનના એક ચાણક્ય હતા. અને મારાથી બોલાય નહીં કે મારી સામે આ બધા નિર્માતાઓ તમારી અગેન્સ્ટ આમ કરી રહ્યા છે, કારણ કે અહીંયા પણ સાંભળું, અહીંયા પણ સાંભળું કૌસ્તુભભાઈનું, કંઈ બોલાય નહીં. પણ છેલ્લે મેં જોયું ખરા કે બધા જ નિર્માતાઓ ઠંડા પડી ગયા અંદર અંદર ઝઘડાઓ કરીને, અને કૌસ્તુભભાઈ જ્યાં હતા ત્યાંના ત્યાં જ હતા. એટલે દૂરંદેશી તો એમનામાં ચિક્કાર હતી, પણ I don't know આ એમને કેમ ખ્યાલ નહીં આવ્યો, એમ અચાનક જતા રહ્યા. યાદ છે. Thank you.